જય માતાજી મિત્રો સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં તો આજે આપણે વાત કરીશું નવરાત્રિની પૌરાણિક કથા વિશે પૌરાણિક કથા અનુસાર મહિષાસુર નામનો એક રાક્ષસ હતો જેને ખૂબ જ ઘોર તપસ્યા કરીને અગ્નિદેવને પ્રસંગ કર્યા અને તેમની પાસેથી એવું વરદાન મળ્યું કે તે કોઈ પણ જાતિના સત્રથી મૃત્યુ ન પામી શકે આ વરદાન મેળવ્યા બાદ તે પોતાને ભગવાન સમજવા લાગ્યો અને તને લોકોમાં અહંકાર મચાવી દીધો તેને બધા જ દેવોને હરાવી દીધા અને બધા જ ઋષિઓના આશ્રમનો પણ નાશ કર્યો ત્યારબાદ તેને વિષ્ણુ લોક અને કલા જીતવાનો પણ નિશ્ચય કર્યો આ વાતની જાણ દેવોને થઈ તો તેઓ બધા ગભરાઈ ગયા અને તેઓ ભગવાન શિવ પાસે ગયા શિવજીએ બધાને દેવ શક્તિની આરાધના કરવા માટે કહ્યું અને તેમને જણાવ્યું કે આ મુસીબતમાંથી તમને દેવી શક્તિ જ ઉગારી શકે છે બધા દેવોએ દેવી શક્તિની આરાધના કરીને તેમને પસંદ કર્યા અને દેવીએ બધા દેવોને નિભે રહેવા માટે કહ્યું ત્યારબાદ દેવી શક્તિએ નવ દિવસ સુધી મહેસાસુર સાથે યુદ્ધ કર અને દસમા દિવસે તેનો નાશ કર્યો હતો તેથી દેવી શક્તિને મહેસાુર મદિનીના નામથી પણ ઓળખાય છે ત્યારબાદ બધા દેવો અને તને લોકોએ ઉત્સવ મનાવ્યો હતો જેને આપણે આજે પણ દશેરા તરીકે ઉજવીએ છીએ આ સિવાય બીજી દંતકથા પણ નવરાત્રિ સાથે જોડાયેલી છે કે ભગવાન રામ જ્યારે રાવણ સાથે યુદ્ધ કરવા માટે નીકળે તે પહેલાં તેમણે દેવી શક્તિની ઉપાસન કરીને તેમની પાસેથી એક બાણ મેળવ્યું હતું અને ત્યારબાદ તેણે નવ દિવસ સુધી રાવણ સાથે યુદ્ધ કરીને દસમા દિવસે યુદ્ધમાં તેનો કરી દીધો અને તેની ખુશીના રૂપે લોકો વિજયાદશમી ઉજવે છે અને આ પરંપરાને લોકો આજે જાળવી રાખી છે અને આજે પણ લોકો રાવણનો પુત્રું બનાવીને તેનું દહન કરે છે આજે વર્ષો પછી પણ એ જ ઉમંગ અને ઉત્સાહ સાથે દશેરા એટલે કે વિજયાદશમીની દશમીની ઉજવણી કરે છે જે નવ દિવસ સુધી માતાજીએ મહેસાસુ સાથે યુદ્ધ કર્યું હતું તેને નવરાત્રિ તરીકે ઓળખવામાં આવે છે આ નવ દિવસ દરમિયાન માતાજીની ઉપાસના કરવામાં આવે છે અને ખૂબ જ ભાવ સાથે માતાજીના ગરબા રમવામાં આવે છે એવું કહેવાય છે કે નવરાત્રિ દરમિયાન મા શક્તિની આરાધના કરવાથી અપાર શક્તિ પ્રાપ્ત થાય છે તેથી તો ઘણા લોકો નવરાત્રિ દરમિયાન નવ દિવસ સુધી ઉપવાસ કરે છે અને મા અંબાની આરાધના કરીને તેમની કૃપા મેળવે છે નવરાત્રિનો આઠમો દિવસ એટલે કે આઠમ આ દિવસે ઠેર ઠેર ખૂબ જ મોટા મોટા યજ્ઞો થાય છે આ દિવસનું મહત્ત્વ ખૂબ જ છે પહેલાં તો ગરબા શેરીઓમાં કે ગામમાં ચોકની વચ્ચે થતા હતા પરંતુ હવે તો આનું સ્થાન પાર્ટી પ્લોટે લઈ લીધું છે પહેલાં જે ગરબાઓ ગવાતા તે તો બધા જાણે અત્યારે નામસિસ થઈ ગયા છે પહેલાં ગામડાઓમાં મહિલાઓ જાતે ગરબા ગાતી હતી અને જો કોઈના ઘરે બાળક જન્મે હોય કે સારા પ્રસંગ હોય તો તેમના ઘરે ગરબા ગવાતા પરંતુ આજે તો એ પરંપરા જાણે કે અદૃશ્ય થઈ ગઈ છે છતાં પણ હજુ ગામડાઓમાં મંદિરના ચોકમાં ગરબા થાય છે જે આપણા ભારતની પારંપરિક યાદને તાજી કરાવે છે હવે તો ગરબા તો ધૂપ પરંતુ નીચે આવી રહ્યા છે અને ગરબાની જગ્યાએ ફિલ્મી ગીતો ગવાય છે જેમ જેમ દિવસો વીતતા જાય છે તેમ તેમ આપણી સંસ્કૃતિનું ધ્વસ થઈ રહ્યું છે અને આપણી સંસ્કૃતિ ધીરે ધીરે નાશ પામતી જાય 这一切。